ચાલો મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? જો કે આજે મિત્રો આપણે મજામાં નથી. જો કે મોટું જોઈને તમને એવું લાગશે કે આ ભાઈ કે છે એમાં કંઈક સંકસપણું તો છે. તો ચાલો મિત્રો, વાગી ગયા છે સવા બાર, સવા બાર વાગી ગયા છે ને આજે કોઈ આપણે ઘરે નથી. હગ્યા હગે વગે ને આપણે રહ્યા ઊભે પગે. તો મિત્રો આજે આપણે સૌરાષ્ટ્ર ગુજરાતની ભાષામાં કહેવાય છે કે વઘારિયા ભાત. જો કે બહાર જવાનું હતું તો મા દીકરો બે વહેલા નીકળી ગયા. આજે આપણે વઘારિયા ભાત જાત મહેનતથી બનાવવા છે. જો કે બાઈઓ એમ કે અમે હોય તો થાય, અમે હોય તો થાય, અમે હોય તો કરી લઈએ, અમે આમ કરી લઈએ. તો આજે આપણે જોવું છે આપણાથી થાય કે ન થાય, કેવું બને છે તે તમને બતાવશું. ચાલો મિત્રો આગળ તમને બતાવીએ શું કામ કર્યું છે એ. ચાલો મિત્રો, જો આપણે એક બટેટું લીધું હતું, એનું કટિંગ થઈ ગયું, સાથે ડુંગળી અને તીખા તનમનિયા મરચાં, આ બધું કટિંગ થઈ ગયું છે, બરોબર. અને હવે આપણે ફોલવાના છે થોડાક વટાણા. જો વટાણા એમ કહે છે કે આ બધું નખાય, આપણે બનાવ્યો નથી પણ આજે ટ્રાય કરવી છે. વટાણા ફોલી અને આપણે આજે જમાવટના ઝાડવા વટાણા ફોલવામાં ઝડપ થાય. બાયું એમ કે અમે રસોઈ કરીને આમ કરીએ તેમ કરીએ, શીખવું પડે, મહેનત પડે આપણે થોડીક. તો આજે જાત મહેનત જિંદાબાદ. ચાલો જો મિત્રો, આપણા વટાણા કમ્પ્લીટ ફોલાઈ ગયા છે. કેવું બનશે એ જોવાનું છે. પહેલી ટ્રાય છે, સક્સેસ જાય કે શું થાય તે જોવાનું છે મિત્રો. ચાલો આગળ જોડાયેલા રહેજો મિત્રો. આપણે તેલ લેવાઈ ગયું છે પાંચ પાવરા. જો કે સમસી હોય પણ આમાં ક્યાંય દેખાય છે ભાઈ મિત્રો. થોડીક રાઈ નાખી દઈએ સપટી. હવે નાખી દઈએ જીરું.
અને હિંગ શરીર માટે બહુ સારી. મીઠો લીમડો. ચાલો મિત્રો, આપણે ડુંગળી નાખી દઈએ. હવે મરચાં લીલી મિરચી, છેલ્લે બટેટા. હવે નાખી દઈએ લીલા વટાણા. ચાલો મિત્રો, આપણે લીધે છે માંડવીના દાણા એટલે સિંગ. સિંગ પણ તેમાં ઉમેરશું. કેટલી નાખતા હોય હળદર ને આપણને ખબર નથી મિત્રો, અટકરના ફટકર હાલે છે. હળદર ને નિમક ને બધું નખાઈ ગયું મિત્રો. ચાલો મિત્રો, જો આ રીતનું બનશે. દેખાવ તો સારો છે, ટેસ્ટ કેવી થાય. ક્યાં ચાલો મિત્રો, આપણે બે પ્યાલા છે ભાતના નાખી દઈએ ચોખા. જોકે આપણા કીધે તો એકલા બાપ આવે તો ખૂટે નહીં, તો મયુરભાઈને આવશે તો એને પણ સાંજના સખાડવાના છે. ચાલો મિત્રો, જો આપણે ચોખા ધોઈ આવ્યા છે, ભાત બે પાણીએ ધોયા છે. જોકે ખીચડી કરતા ક્યારેક આપણે વાડીએ રહેતા તો અનુભવ હતો, તો એના હિસાબે આપણે ટ્રાય કરીએ કે એકલા છે તો ટ્રાય કરીએ. બે પાણીએ ધોઈ નાખ્યા છે અને છ પ્યાલા પાણી ઉમેરી દીધું છે. તો હવે ચાલો આપણે લાવવું કે ચાલો મિત્રો, પહેલાં આપણે પાણી નાખી દઈએ. હવે ઉમેરી દઈએ ભાત. ચાલો મિત્રો, આપણે ધાણા જીરું અને ચટણી, લાલ મિરચી પાવડર ઉમેરી દઈએ. કમ્પ્લીટ બધી વસ્તુ આપણે નખાઈ ગઈ છે. હવે એને આપણે સડવા દેવા દો. તો ચાલો મિત્રો, જો આપણે ઢાંકણું થઈ ગયું છે કમ્પ્લીટ કુકરનું પેક. હવે એમાં અંદાજ આપણે ખીચડીમાં પણ ત્રણ કે ચાર સીટી કરતા, તો આમાં પણ આપણે ત્રણ કે ચાર સીટી કરવાની છે. જોઈ સડી જાય કેવા બને છે તે તમને આગળ બતાવશું. જોડાયેલ રહેજો અને કમેન્ટ કરજો કે ક્યારેય બૈરાઓ હાજર ન હોય તો આવું રસ્તો આપણે રોડવી શકીએ કે નહીં. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો આગળ. તો ચાલો મિત્રો, ગાજર કા ચંપારા. ચાલો ભાઈઓ, આપણે સડી જવા આવ્યા છે, ચાર સીટી થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દઈએ, ગેસ ઓફ. ચાર સીટી થઈ ગઈ છે, આગળ તમને બતાવશું. હવે બનાવી સંભારો, ગાજર મરચીનો સંભારો.
આ બતાવું ને કે પછી. ચાલો મિત્રો, તમને બતાવી રીતના બન્યા છે. અને આ બધું બાયુનું કામ છે. જો હલવાણીમાં ગરબે ઘૂમે, આમાં એવું થાય. જુઓ મિત્રો, હવે આપણે ધાણા ભાજી નાખી દેવું. તો ચાલો મિત્રો, યુટ્યુબ ફેમિલી પણ આજે ઘૂમરે ચડી જવાની છે કે જો કે બાયું એમ કહે છે કે અમે હોય તો કાંઈ ન થાય. તો જુઓ, આ આપણે રેસીપી તમને વઘારિયા ભાત બનાવ્યા છે અને કેવા બને ખાસ કરીને કમેન્ટ કરજો. જો કે બાયું જેવા તો મિત્રો આપણાથી ન થાય, તો રસ્તો રડી જાય, એકલા હોય તો રસ્તો રડી જાય. તો ચાલો, તો પેલા મારું લેવું. જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો ચાલો મિત્રો, આજે લગ્નની સિઝન ગાળા વચ્ચે આપણે એકલા સહી, તો આજે આપણે બનાવીએ છે વઘારિયા ભાત. વઘારિયા ભાત આપણે જો કે બૈરાઓ જેવા તો થાય જ નહીં, તો આજે આપણે પહેલી ટ્રાય છે, પહેલી ટ્રાયમાં સફળ થાય કે શું છે. તો ચાલો મિત્રો, આજે બનાવીએ છે વઘારિયા ભાત. આજનો આપણો આ વિડીયો, ફૂલ વિડીયો તમને DM Ahir family બ્લોગમાં મળી જશે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આપણો ગાજર મરચાંનો સંભારો પણ થઈ ગયો છે તૈયાર.